હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર ત્રણમાં આઈયુપીએસી આધારે નામકરણ જોયું. ત્યારબાદ હવે આપણે પરમાણ્વીય દળનો અભ્યાસ કરીએ. તો પરમાણ્વીય દળનો અભ્યાસ કરતાં એક માહિતી આપી દઉં કે સોમવારે જે વિડીયો મૂકવામાં આવે એ વિડીયોમાં તમને એકથી વીસ તત્વોના પરમાણ્વીય ક્રમાંક, એના નામ, એની સંજ્ઞા અને એની ચાવી વ્યવસ્થિત સમજાય એ રીતના તમને દર્શાવતો વિડીયો મૂકીશ. એટલે એ ખાસ બધા યાદ રાખવો પડશે અને એ જોવાનો છે, જેથી કરીને તમને આ બંને ચેપ્ટર, ચેપ્ટર ત્રણ અને ચેપ્ટર ચારમાં કોઈ પણ તત્વો અથવા એનું નામ લખવાનું કે એનો પરમાણ્વીય ક્રમાંક પૂછે, એની ઇલેક્ટ્રોન રચવા ઇલેક્ટ્રોન રચના લખવાનું આવે તો તમને કોઈ પણ જાતની તકલીફ પડે નહીં. તો જોઈએ પરમાણ્વીય દળ કે ડાલ્ટનના મત મુજબ દરેક તત્વ લાક્ષણિક પરમાણ્વીય દળ ધરાવે છે. ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે એવું કીધું કે દરેક તત્વને પોતાનું કંઈ ને કંઈ પરમાણ્વીય દળ હોય, તેમજ અતિ સૂક્ષ્મ કદ ધરાવતા પરમાણુનું દળ નક્કી કરવું એ ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે પરમાણુને આપણે નરી આંખે જોઈ શકતા નથી, તો એનું વજન કઈ રીતના માપવું, એનું દળ કઈ રીતના માપવું? અને રાસાયણિક સંયોગીકરણના નિયમના ઉપયોગથી કોઈ પણ પરમાણુનું સાપેક્ષ દળ તમે નક્કી કરી શકો, પરંતુ આઈયુપીએસી દ્વારા પરમાણ્વીય દળ નક્કી કરવા માટે એટોમિક માસ યુનિટ એએમયુ તરીકે દર્શાવવામાં આવ્યું હતું. પણ આયુસી આઈયુપીએસી નામ છે, આ આઈયુપીએસી સંસ્થાએ ભલામણ કરી અને પરમાણ્વીય દળને you union unified માસ એકીકૃત દળ તરીકે દર્શાવવામાં આવે છે યુ વડે. પરમાણ્વીય દળ અને એકમોની શોધ કરતા વૈજ્ઞાનિકે શરૂઆતમાં કુદરતી રીતે મળેલા ઓક્સિજન એને સોળ ભાગમાં વિભાજિત કર્યું અને તેનું દળ એકમ લીધું હતું. આ બધું છે ને તમને ક્યારે ખબર પડશે? તો તમે જ્યારે સોમવારનો વિડીયો વ્યવસ્થિત જોશો ને ત્યારે, કે કોઈ પણ તત્વનું પરમાણ્વીય દળ છે ને એ કેટલું હોય, તો એનો પરમાણુ ક્રમાંક હોય ને, એટલે કે એ જેટલામાં નંબર એ તત્વ રહેલું હોય ને એનું ડબલ કરી દો એટલે તમને એનું પરમાણ્વીય દળ મળી જાય. અને અમુક પરમાણ્વીય દળ ડબલ કરતાં એક વધારે હોય તો તમને એ પણ હું યાદ રખાઈ દઈશ કે એકથી વીસ તત્વોના પરમાણ્વીય દળ તમારે કેટલા લખવા. ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં પરમાણ્વીય દળ નક્કી કરવા માટે કાર્બન બાર, એટલે કાર્બનનો સમસ્થાનિક બાર છે ને એને પસંદ કરવામાં આવ્યો હતો. અને કાર્બન બારનો સમસ્થાનિક છે એટલે કે એક પરમાણુ દળના બાર ભાગ લઈને તેનો દળ એકમ નક્કી કર્યો હતો. અને આ રીતના પરમાણ્વીય દળ છે એ નક્કી થાય છે. તમને જો નીચે કેટલાક તત્વો આપેલા છે અને એ તત્વના પરમાણ્વીય દળ પણ દર્શાવેલા છે. હાઇડ્રોજન તો એનું પરમાણ્વીય દળ એક you, carbon તો એનું પરમાણ્વીય દળ બાર, નાઇટ્રોજન તો એનું પરમાણ્વીય દળ ચૌદ, ઓક્સિજન તો એનું પરમાણ્વીય દળ સોળ, સોડિયમ તો એનું પરમાણ્વીય દળ ત્રેવીસ, મેગ્નેશિયમ પરમાણ્વીય દળ ચોવીસ, સલ્ફરનું બત્રીસ, ક્લોરીનનું પાંત્રીસ પોઈન્ટ પાંચ ને કેલ્શિયમનું ચાલીસ. તો સર, આ પરમાણ્વીય દળ મારે યાદ રાખવાના? તો હા, યાદ રાખવા પડશે. તો એમને કેમ યાદ રહેશે? તો સોમવારે જે વિડીયો લેક્ચર મૂકવામાં આવે એ જોશું ત્યારે. કેમ? કારણ કે એકથી વીસ તત્વોના પરમાણુ ક્રમાંક છે ને એનો ડબલ કરો એટલે એનું પરમાણ્વીય દળ મળી જાય. વૈજ્ઞાનિકોએ તત્વનું પરમાણ્વીય દળ એકમ નક્કી કરવા ઓક્સિજનને મહત્વ આપ્યું હતું. શા માટે? કારણ કે વિવિધ પરમાણ્વીય દળ એકમોની શોધ કરતા વૈજ્ઞાનિકોએ શરૂઆતમાં કુદરતી રીતે મળેલા ઓક્સિજન એને એકના છેદમાં સોળમા ભાગના દળ એકમ તરીકે લીધું હતું. અને ઓક્સિજન એક એવું તત્વ છે તે અનેક તત્વો સાથે પ્રક્રિયા કરીને સંયોજન બનાવે છે અને આ પરમાણ્વીય દળ એકમ દ્વારા મહત્તમ તત્વોના પરમાણ્વીય દળ પૂર્ણાંક સ્વરૂપે પ્રાપ્ત થાય છે. એટલા માટે એણે ઓક્સિજન પસંદ કર્યું, કારણ કે ઓક્સિજન એક એવું તત્વ છે એ દરેક તત્વ સાથે સંયોજાઈ જાય એટલા માટે. સામાન્ય રીતે પરમાણુ કયા સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે? તો મોટા ભાગના તત્વોના પરમાણુ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા નથી. આ બધા તત્વોના પરમાણુ જે હોય ને એની સંજ્ઞા અને એનું નામ એ સિંગલ સ્વરૂપે ન હોય, એ પરમાણુ છે ને એ પરમાણુ કા બે સ્વરૂપે કા ત્રણ, એટલે કે બે અથવા તો ત્રણ સ્વરૂપે જોડાયેલા હોય અને કઈ ને કઈ રાસાયણિક બંધથી જોડાયેલા હોય છે અને એક પ્રકારના આયનની રચના કરે. અને આ અણુ અથવા આયન વધુ સંખ્યામાં જોડાઈને એક પ્રકારનું દ્રવ્ય બનાવે છે. આપણે એ પણ પાછળ ભણવામાં આવશે કે પરમાણુનું સ્વરૂપ કઈ રીતના લખવાનું, એનું આયન સ્વરૂપ કેવું હોય, ક્યારે એ પરમાણુ આયન સ્વરૂપ બતાવે, એ બધું ભણવાનું આવશે. પરમાણ્વીય દળની વ્યાખ્યા પૂછાય તો કઈ રીતના લખવી? તો કાર્બન સમસ્થાનિક બાર એક પરમાણુના દળના એકના છેદમાં બારમા ભાગને પરમાણ્વીય દળ એકમ કહે છે અને તેને યુ વડે દર્શાવવામાં આવે છે. અને કોઈ પણ તત્વનો પરમાણુને નરી આંખે જોઈ શકાતો નથી. ત્યારબાદનો પ્રશ્ન છે અણુ, કે અણુ શું છે? તો અણુ વિશેની માહિતી મેળવીએ કે સામાન્ય રીતે બે કે તેથી વધુ તત્વોના રાસાયણિક સંયોગીકરણથી પરમાણુઓ સંયોજાય છે અને ત્યારે પરમાણ્વીયની પરમાણુની સંખ્યા સાદા પૂર્ણાંક હોય છે અને તેનાથી બનતા નાના કણને શું કહેવાય? અણુ કહે છે. આમ આપણી ભાષામાં કહીએ ને તો બે કે તેથી વધારે પરમાણુ જોડાઈને ત્યારે બે કે તેથી વધારે પરમાણુ જોડાઈને શું બનાવે? અણુ બનાવે છે. અણુ એ તત્વ અથવા સંયોજનનો નાનામાં નાનો કણ છે જે સામાન્ય પરિસ્થિતિમાં સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવે છે અને પદાર્થના તમામ ગુણધર્મો દર્શાવે છે. અણુ છે એ તત્વનો નાનામાં નાનો કણ છે.
અને ગમે તે પરિસ્થિતિમાં તમે હોવ એ પદાર્થના બધા ગુણધર્મો અણુમાં જોવા મળે છે. એક જ તત્વના પરમાણુ અથવા તો જુદા જુદા તત્વોના પરમાણુ એ પરસ્પર સંયોજાઈને શું બનાવે છે? અણુ બનાવે છે. એક જ તત્વના પરમાણુ હોય, આ એક જ તત્વના પરમાણુ છે એ જુદા જુદા તત્વોના પરમાણુઓ પરસ્પર સંયોજાય અને શું બનાવે? અણુ બનાવે. અહીં જો તમને કેટલાક અણુ કઈ રીતના બને છે, એના કેટલા અણુ હોય એનું ઉદાહરણ આપેલા છે. તો જો કેટલીક અધાતુના નામ છે, કેટલીક ધાતુના નામ છે. મોસ્ટ ઓફ અધાતુ છે ને એના પરમાણુ છે ને અલગ અલગ સ્વરૂપે હોય, એટલે કે એની પરમાણુીયતા દર્શાવેલી છે. નામ અને પરમાણુીયતા. અધાતુના નામ તરીકે છે argon, helium, oxygen, hydrogen, nitrogen, chlorine, phosphorus, sulphur, carbon. આ બધા નામ છે એ તત્વોના નામ છે. તો આર્ગોન, આર્ગોન છે ને એ એક જ સ્વરૂપે હોય, એનું પરમાણુ એક જ અણુ સ્વરૂપે હોય. આર્ગોન લખવું હોય તો એ આર લખી શકો, હિલિયમ લખવું હોય તો એચઈ લખી શકો. આથી આર્ગોન અને હિલિયમના પરમાણુ કેટલા છે? તો એક પરમાણવીય છે. કેટલા છે? એક પરમાણવીય. જ્યારે ઓક્સિજન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ક્લોરિન, ઓક્સિજન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ક્લોરિન આ તત્વોના પરમાણુ છે ને એ બે અણુ જોડાય. ઓક્સિજન લખવું હોય ને તો ઓ નો લખાય, ઓ ટુ લખાય. હાઇડ્રોજન લખવું હોય ને તો એચ ટુ લખાય. Nitrogen H three N two, chlorine C L two. તો આ રીતના મોટાભાગના અધાતુ તત્વો છે એ અણુ એક કરતાં વધારે પરમાણુ દ્વારા થાય એટલે બધા દ્વિપરમાણુીય છે. બે અણુ હોય એટલે દ્વિપરમાણુીય કહેવાય. ઓક્સિજન ક્યારેક ક્યારેક ત્રણ પરમાણુથી પણ જોડાયેલો હોય, ઓ થ્રી પણ અણુ હોય એના, તો એ ત્રિપરમાણુીયમાં આવશે. ફોસ્ફરસ ચતુષ્પરમાણુીય છે. જ્યારે સલ્ફર અને કાર્બન છે એ ક્યારેક ચતુર કરતાં પણ વધી જાય એટલે એને કહેવાય બહુપરમાણુીય કહેવાય. એટલે કે ધાતુઓ અને કાર્બન જેવા અન્ય તત્વો સરળ બંધારણ ધરાવતા નથી. તે મોટી અને અનિશ્ચિત સંખ્યામાં પરમાણુ સાથે જોડાઈને બંધ બનાવે છે. આમ કોઈ પણ અણુના બંધારણમાં રહેલા પરમાણુની સંખ્યાને તે અણુની પરમાણવીયતા કહે. કોઈ પણ અણુ હોય, એ કોઈ પણ અણુ છે એનામાં રહેલા પરમાણુની સંખ્યા એને શું કહેવાય? પરમાણવીયતા. સોડિયમ છે, આયર્ન છે, એલ્યુમિનિયમ, કોપર, આ બધા એક પરમાણુય છે, એનામાં એક જ અણુ રહેલો હોય છે. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે પેલા તત્વો છે એનું સંજ્ઞા, એનું નામકરણ જોઈશું અને ત્યારબાદ ખૂબ જ મસ્ત રીતે સંયોજનોનો અણુ શું છે, સંયોજન શું છે, એના આયન કઈ રીતના બને એની વ્યવસ્થિત માહિતી જોવાની છે. તો હવે પછીના વિડીયો લેક્ચર ખૂબ જ અગત્યના છે. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો વિડીયો લેક્ચર જોવાનું બંધ કરશે નહીં, વ્યવસ્થિત પૂરેપૂરો વિડીયો જોશે. બરોબર? બધા વિદ્યાર્થીને હરિઓમ.